હું Janak Dave, Full Stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ડોલરમાં કમાણી, ચકાચોંધ અને અઢળક સુવિધાઓ, આવા સપના લઈને અનેક ભારતીયો વિદેશોમાં પહોંચે છે, પણ ક્યારેક સપના ક્રેશ થઈ જાય છે. જે આંખે ચકાચોંધ જોઈ હોય છે એમાંથી આંસુ પણ નીકળે છે. અમેરિકા, કેનેડા અને યુકે સહિતના દેશોમાં ભારતીયોના મોત અનેક સવાલો જગાવે છે. સૌથી મોટો સવાલ એ છે કે સપનું કેવી રીતે બન્યું જીવલેણ? એ ઉપરાંત આજના બુલેટિનમાં અમે સીએએના વિરોધની પણ વાત કરીશું. અમે તમને જણાવીશું કે કેવી રીતે વોટ બેંક માટે સીએએનો વિરોધ થઈ રહ્યો છે. આજે અમારે ફૂલ સ્ટોપમાં એક સવાલ પૂછવો છે કે વોટ્સ રોંગ વિથ અમેરિકા? અમારા કહેવાનો અર્થ એ છે કે અમેરિકામાં શું થઈ રહ્યું છે, શા માટે થઈ રહ્યું છે, શા માટે ભારતીય સ્ટુડન્ટ્સના મોત થઈ રહ્યા છે, શા માટે મોતની યોગ્ય તપાસ પણ થતી નથી, તપાસ તો દૂર પણ ભારતીયના મોતની મજાક શા માટે ઉડાવવામાં આવે છે, શા માટે અમેરિકનો માને છે કે ભારતીયોની જિંદગી ખૂબ સસ્તી છે? જે આંખોમાં મોટા સપના સજાવીને પોતાના સંતાનોને વિદેશમાં મોકલ્યા હોય એ જ આંખો રડી રડીને સૂજી ગઈ છે. શા માટે આવી સ્થિતિ સર્જાઈ છે? ભારતમાં એક સ્પેનિશ ટુરિસ્ટ પર સામૂહિક બળાત્કારની એક ઘટના બની તો દુનિયાભરમાં સોશિયલ મીડિયા પર સવાલ પૂછવામાં આવ્યો કે વોટ્સ રોંગ વિથ ઇન્ડિયા? ભારતે તો આ કેસમાં આરોપીઓની ધરપકડ કરીને નક્કર પગલાં ભર્યા છે. જો કે અમેરિકામાં તો અનેક ભારતીય વિદ્યાર્થીઓના મોત નીપજ્યા હોવા છતાં પોલીસ અનેક કેસમાં તપાસ કરવા માટે તૈયાર જ નથી. એટલે જ અમને પૂછવાનો અધિકાર છે કે વોટ્સ રોંગ વિથ અમેરિકા? અમેરિકાની ધરતી પર 20 વર્ષના ભારતીય વિદ્યાર્થીનું મોત થયું. તેનું નામ હતું અભિજીત પરુચુરુ. તે મૂળ આંધ્રપ્રદેશના ગુંટુરનો હતો. તે બોસ્ટન યુનિવર્સિટીમાં એન્જિનિયરિંગનો વિદ્યાર્થી હતો. અભિજીતના માતા પિતા પણ અમેરિકાના કનેટિકટમાં રહેતા હતા. અભિજીતના પરિવારનો દાવો છે કે 11મી માર્ચે આ યુનિવર્સિટીના કેમ્પસમાં અજાણ્યા લોકોએ તેની હત્યા કરી હતી. બાદમાં અભિજીતના મૃતદેહને એક જંગલમાં એક કારમાં છોડી દીધો હતો. પોલીસ અધિકારીઓએ અભિજીતના સેલફોન સિગ્નલ્સના આધારે તેનો મૃતદેહ શોધી નાખ્યો. જંગલમાં કારની અંદર મૃતદેહ મળે છે એમ છતાં અમેરિકાની પોલીસને કંઈ પણ અજુગતું કે ખોટું લાગતું નથી. આ યુવાન વિદ્યાર્થીનું મોત પોલીસને કુદરતી લાગે છે. પોલીસ દાવો કરે છે કે શરૂઆતની તપાસમાં કંઈ પણ શંકાસ્પદ મળ્યું નથી. માત્ર આ વર્ષે અભિજીતની જેમ બીજા 8 ભારતીય વિદ્યાર્થીઓ પણ જીવ ગુમાવ્યા છે.
માતા પિતા પોતાના સંતાનોના ગળામાં જીતનો હાર જોવા ઈચ્છતા હોય છે. આ જ સપનું સાકાર કરવા માટે તેઓ પોતાના સંતાનોને વિદેશોમાં મોકલે છે. જો કે ગળામાં જીતના હારના બદલે સંતાનની તસવીર પર હાર ચડાવવો પડે છે. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓના મોતની ઘટનાઓ ખૂબ જ ચિંતાજનક છે. આ માર્ચ મહિનામાં જ ભારતના 34 વર્ષના ટ્રેન્ડ ક્લાસિકલ ડાન્સર અને વોશિંગ્ટન યુનિવર્સિટીના વિદ્યાર્થી અમરનાથ ઘોષની હત્યા થઈ. અમરનાથને સેન્ટ લુઈસમાં ગોળી મારવામાં આવી હતી. ડાન્સમાં ચાન્સ મળે માટે અમરનાથ પશ્ચિમ બંગાળમાંથી અમેરિકા ગયો હતો. તે કુચીપુડી અને ભરતનાટ્યમનો ડાન્સર હતો. ચોક્કસ જ તેને ખ્યાલ નહીં હોય કે અમેરિકામાં મોતનું તાંડવ થાય છે. તેને અનેક ગોળીઓ મારવામાં આવી હતી અને ત્યાં ને ત્યાં જ તે ઢળી પડ્યો હતો. હવે ગોળીબારના બીજા કિસ્સા વિશે અમે તમને જણાવીશું. અમેરિકાના ઇન્ડિયાનામાં 5મી ફેબ્રુઆરીએ પેર્ડ્યોર યુનિવર્સિટીમાં 23 વર્ષના એક ભારતીય અમેરિકન વિદ્યાર્થીનો મૃતદેહ મળ્યો હતો. સમીર કામત તેનું નામ હતું. પોલીસે જણાવ્યું કે તેણે પોતાની જાતને જ ગોળી મારી હતી. એનું કારણ પણ આપવામાં આવ્યું નથી. માત્ર આ વર્ષે જ અમેરિકામાં મૃત્યુ પામનારા કેટલાક ભારતીયોની વાત કરીએ તો વોશિંગ્ટનમાં 2જી ફેબ્રુઆરીએ વિવેક તુનેજા પર જીવલેણ હુમલો થયો હતો. એના એક અઠવાડિયા પહેલાં શિકાગોમાં ભારતીય વિદ્યાર્થી સૈયદ મઝહીર અલી પર લૂંટારુએ હુમલો કર્યો હતો. સૌથી ચોંકાવનારો અને ભયાનક કેસ વિવેક સૈનીનો છે. મૂળ હરિયાણાના વિવેક પર અમેરિકાના લિથોનિયા શહેરમાં હથોડાથી 50 વખત હુમલો કરવામાં આવ્યો હતો. વિવેક એમબીએ કરતો હતો અને એક સ્ટોરમાં પાર્ટ ટાઈમ કામ કરતો હતો. અહીં તેણે એક બેઘર વ્યક્તિને આશરો આપ્યો હતો. વિવેકે આ બેઘરને ચિપ્સ અને જેકેટ આપ્યું હતું. એક દિવસ વિવેકે આ બેઘરને મફતમાં જમવાનું આપવાની ના પાડી તો આ બેઘરે તેના પર હુમલો કર્યો. આવા કેસીસના કારણે અમેરિકામાં ભારતીયોની સુરક્ષાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. જાન્યુઆરીમાં 19 વર્ષના શ્રેયસ રેડ્ડી બેનીગરનો મૃતદેહ મળી આવ્યો હતો, પરંતુ સ્થાનિક ઓથોરિટીને કાંઈ પણ શંકાસ્પદ ના લાગ્યું. પોલીસ તપાસ ચાલી રહી છે, નક્કર કારણ જણાવાયું નથી, જેના લીધે અનેક શંકાઓ જન્મે છે. હવે વધુ એક ચોંકાવનારા કેસ વિશે અમે તમને માહિતી આપીશું. નીલ આચાર્ય અમેરિકામાં ગાયબ થઈ ગયો હતો. તે ઇન્ડિયાના સ્ટેટની પેરડ્યુ યુનિવર્સિટીમાં ડેટા સાયન્સનો સ્ટુડન્ટ હતો. તે ગાયબ થઈ ગયો હતો, પણ કોઈએ દરકાર જ નહોતી લીધી. તેની માતા ગૌરી આચાર્યે સોશિયલ મીડિયા પર તે ગાયબ હોવાનું લખ્યું હતું. બાદમાં આ યુનિવર્સિટીએ જણાવ્યું કે નીલનું મોત થયું છે, પણ તેનું મોત કેવી રીતે થયું છે એની કોઈ જ જાણકારી આપવામાં આવી નથી. આ મોતનું રહસ્ય આજે પણ અકબંધ જ છે. અમેરિકાની ઇલિનોય સ્ટેટની યુનિવર્સિટીનો સ્ટુડન્ટ અકુલ ધવનનો મૃતદેહ મળી આવ્યો હતો.
જો કે એના માટે પણ ચોક્કસ કારણ જણાવાયું નથી. અમેરિકાની ધરતી પર આ રીતે ભારતીયો જીવ ગુમાવી રહ્યા છે, પણ અમેરિકાની ઓથોરિટી યોગ્ય તપાસ પણ કરતી નથી. શું તેઓ માને છે કે ભારતીયોની જિંદગી ખૂબ સસ્તી છે? એક કેસ દ્વારા અમેરિકાની ઓથોરિટી અને પોલીસની માનસિકતાનો પર્દાફાશ થયો છે. જો તમે તમારા સંતાનને વિદેશ મોકલવાનો વિચાર કરી રહ્યા હો તો આ કેસની વિગતો તમારે જાણવી જ જોઈએ. આ કેસ જાહ્નવી કંડુલા નામની એક ઇન્ડિયન સ્ટુડન્ટનો છે. તે રસ્તો ક્રોસ કરી રહી હતી ત્યારે પોલીસની કારે તેને ટક્કર મારી અને તેનું મોત નીપજ્યું હતું. આ કેસમાં પોલીસની ખરી માનસિકતા છતી થઈ. અમેરિકામાં પોલીસ અધિકારીઓએ બોડી કેમ પહેરવો પડે છે. બોડી કેમ એટલે નાનો વિડીયો કેમેરો. અમેરિકન પોલીસ અધિકારીઓએ તેમના યુનિફોર્મ પર આ કેમેરો ફિટ કરવા પડે છે. આવા જ એક કેમેરાનું ફૂટેજ ઇન્ટરનેટ પર આવ્યું અને હંગામો મચી ગયો. આ ફૂટેજમાં પોલીસ ઓફિશિયલ ડેનિયલ ઓડેરર જાહ્નવીના મોતની મજાક ઉડાવતો હતો. આ વિડીયોમાં તેણે કહ્યું કે યાર, જસ્ટ ચેક લખ્યો છે $11,000નો. તે 26 વર્ષની હતી, તેની લિમિટેડ વેલ્યુ હતી. ભારતીયોએ પણ આ ઓફિસરનો ખૂબ જ વિરોધ કર્યો હતો. આ ઓફિસરે માફી તો માંગી જ નહીં, બલકે તેણે તેના ઉચ્ચ અધિકારીઓને એક લેટર લખ્યો, જેમાં તેણે લખ્યું કે તે માનતો હતો કે તે જે વાત કહેતો હતો એ બોડી કેમમાં કેપ્ચર નહીં થાય. સિએટલ પોલીસ અધિકારીઓના એસોસિએશને પણ આ ઓફિસર્સનો બચાવ કર્યો. ઓડેરર આ અકસ્માતમાં ક્યાંક સંકળાયેલો નહોતો, પણ તે ઘટના સ્થળે હાજર હતો. તેણે તપાસની માંગણીને ફગાવી દીધી. એટલું જ નહીં, કંડુલા વિશે વાંધાજનક વાત પણ કહી. કંડુલાને ટક્કર મારનારા પોલીસ અધિકારીને પણ કોઈ જ સજા વિના મુક્ત કરવામાં આવ્યો. અમેરિકાના પોલીસ અધિકારીઓની માનસિકતા વાંધાજનક છે. ભારત વખતો વખત ભારતીયોની સુરક્ષાનો મામલો અમેરિકા સમક્ષ ઉઠાવતું રહ્યું છે, પણ એમ જણાય છે કે અમેરિકા વાતની ગંભીરતાથી નથી લેતું. એટલે જ હવે અમેરિકામાં ભારતીયોની મોતની ઘટનાઓને તમારે ગંભીરતાથી લેવી જોઈએ. જો તમે અમેરિકામાં તમારા સંતાનોને મોકલવા ઈચ્છતા હો તો તમારે એનો વિચાર કરવો જોઈએ.